રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસની નિષ્ક્રિયતા બાબતને લઈ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અપહરણ થયું ઓગણત્રીસ તારીખે શુક્રવારે સાંજે સાત વાગે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરાવી અને એક મહિના દિવસથી હળિયું કાઢી છે તો પોલીસ ખાતાની માલિકો એવું આશ્વાસન આપે તમે થોડાક દી કઠન થઈ જાઓ તમારી દીકરી આવી જશે તમારી દીકરી આવી જશે એક મહિનો ને પંદર ત્રીસ થયા છતાં અમારા દીકરીનો કંઈ પત્તો મળતો નથી એમ છતાંય અમે ઉપલા અધિકારી સીપી આગળ ગયા ત્યારે અમને અહીંયા મળવા ન દીધા તમે જાઓ પોલીસ સ્ટેશને તમને સાહેબ એ રીતે તમે કરી દો ત્યાંથી પાછા અમે પોલીસ સ્ટેશન ગયા છતાં પોલીસ સાહેબ અમને એમ કહે છે થોડાક જાઓ ઝારવી જાઓ આઠ દિવસની માલિક તમારી દીકરી તમને અમે સોંપી દેવું આવા અમને ધક્કા ખબર રાખે છે અમારી દીકરીનો કોઈ પત્તો મળતો નથી તેથી અમે વિડીયા દ્વારા અમે કેવરાવી કે અમારી દીકરીને મોટા અધિકારી લગે વાત પહોંચે અને અમને અમારી દીકરી પાછી મળે એવી અમે વિનંતી કરી છે જય હિન્દ જય ભારત દીકરીનું અપહરણ થઈ ગયું છે એમને આપણે વાતે કરી હતી એમના ફેમિલીને ઘરે ગયા તા તો એને એમ કીધું તમ તાર મારા દીકરા તથા જે તમારે કરવું એની તમ તાર કરી લ્યો બરાબર છે એને સાબે બોલાવ્યા હતા તો એ ગયા તા સાહેબ પાસે એટલે કે તમે તારે બેન કહેવાય તમે જે કરવું હોય તો તમે કરી લ્યો બરોબર મારી પાસે મારો છોકરો નથી પણ અમે જ્યાં વ્યક્તિની ઘરે ગયા હતા ને તો એ ફેમિલી એને તો ખબર જ છે કે એની નાતની અમને તો ખબર ન હોય તો અમને જવાબ એમ દેશે અને સાહેબ પાસે તો સાહેબ અમને વ્યસ્ત દેશે કે બે દી ખમો બે દી ખમો પણ અમદાવાદ ગયા તા છ વાગ્ય હોય આવી બેહી બીજું શું કરીએ ડિટેલ કોલ ડિટેલ કાઢે એટલે કે આજે નંબર આવ્યા છે ને કાલે નંબર આવ્યા છે ને એવું કરે છે દીકરી અમને હાજર જોઈ તેનું નામ માધવીબેન અરવિંદભાઈ લકુમ છે મારી ભત્રીજી પાછળ બેઠી હતી ધોળકિયા સ્કૂલે બંને પરીક્ષા દેવા ગયા હતા પરીક્ષા દઈને રિટર્ન નીકળ્યા ત્યારે સાડા નવની આસપાસ ટાઈમ થયો હતો નાણાવટી ચોકથી આગળ સ્ટર્લિંગ હોસ્પિટલના ગેટ પાસે અકસ્માત સર્જાણો કે એ જતા હતા અને પાછળથી પૂરું ઝડપે ટ્રેક્ટર જે હુમલાનું ભરેલું કચરાનું આવતું હતું તો એને જરા અથડક લાગી જતા બંને પડી ગયા તો ડાબી તરફ મારી ભત્રીજી પડીને જમણી તરફ મારી ભાણેજ પડતા ઘટના સ્થળે તેનું મૃત્યુ થઈ ગયું પાછળ ત્યાં લારીનું વ્હીલ ફરી જતા પછી અમે મને ફોન આવ્યો મારી ભત્રીજીનો એટલે હું ઘરેથી હું ને મારા નાનો ભાઈ બંને ગયા પછી ત્યાંથી જે સ્થળે બનાવ બન્યો ત્યાંથી હાજર થયેલા લોકોએ એકસો આઠને ફોન કરી સિવિલે ખસેડી દીધેલા હતા એટલે મને ફોન આવ્યો એટલે સીધો હું સિવિલે પહોંચ્યો સિવિલે પહોંચ્યો એટલે જોયું તો ત્યાં જેનું દેહ છૂટી ગયો હતો પછી અમે અમારા કાર્યવાહીમાં પડી ગયા મહિના દિવસ પછી અમે પોલીસ સ્ટેશન ગયા એટલે રાઇટર સાહેબે અને જે એક બીજા છે આયર સાહેબ એમને એમ કીધું કે વાંધો નહીં અમને આશ્વાસન આપ્યું કે અમે જે હશે કાયદેસર અમે પહોંચનામું કરીને જે કાંઈ થશે એનો ટાઈમ ત્યારે અમે એફઆઈઆર તમને કોપી આપશું પછી ઘટના સ્થળે જે પહોંચનામું કર્યું ત્યારે ટ્રેક્ટર નંબર હતો જે બાર જે બી એકવીસ છત્રીસ નંબરનું મારી ભતા પંચનામામાં મારી ભત્રીજી જે ટ્રેક્ટર સાથે હતો એ જ નંબર લખાયો હતો અત્યારે જે અમે ત્યાં ત્રણ મહિના થઈ ગયા એટલે અમે નેવ દિવસની મુદતે અમે કોર્ટમાં રજૂઆત કરી ઇન્સ્યોરન્સ માટે તો એ લોકોએ પછી નંબર ચેન્જ કરી નાખ્યો છે એટલે અમને કે હવે આ જ નંબર છે એ નથી એવું અમને જણાવવામાં આવ્યું છે અમને કોઈ જવાબ દેતા નથી આ ભાજપના શાસનમાં આખા ગુજરાતમાં ભ્રષ્ટાચારમાં ગળાડૂપ પોલીસ તંત્ર અને એવું જ પોલીસ તંત્ર રાજકોટમાં કામ કરી રહ્યું છે નશીલા પદાર્થો મળવા અરજદારોને સાંભળવા નહીં આ એક પોલીસ માટે રૂટીન થઈ ગયું છે કોઈ પણ ફરિયાદી આવે તો ફરિયાદી અથવા તો એની સામેવાળી વ્યક્તિમાંથી પૈસા મળે એમ ન હોય તો એમાં પોલીસને રસ પડતો નથી એક ઇકોનોમિક સેલ કે એવો કંઈક બનાવ્યો છે આ લોકોએ સેલ એ બેંક એકાઉન્ટો કારણ વગર સીઝ કરીને એમાં પણ ઉઘરાણા કરે છે આવી પણ ફરિયાદો અમને મળે છે કમિશનરને ધ્યાન દોરવું એ અમારી પહેલી ફરજ હતી માટે કમિશનરને અમે આજથી વીસેક દિવસ પહેલા આવેદન દેવા ગયા હતા અને આવેદન લેતી લેતા સમયે ખુદ કમિશનરે કયા કયા પ્રકારના પદાર્થો રાજકોટમાં મળે છે એના સેમ્પલ અમને આમામ આમામ કરીને દેખાડ્યા જો સેમ્પલ મળી શકતા હોય તો એને મેળવવાય મેળવવા માટે બહુ મોટું કામ નથી પરંતુ જાણે ભાજપે આખા ગુજરાતમાં નશીલા વેપારની છૂટ જેમ કરી નાખી હોય અને દારૂ તો એવી રીતના મળે કે જાણે કોક આપણે દૂધની દુકાન ઉપરથી દૂધ લેવા જતા હોય એ પ્રકારે રાજકોટમાં દારૂ મળી રહ્યો છે કમનસીબી એ છે કમિશ્નર એમ કે છે કે નશીલા પદાર્થો ત્યારે વેચાય છે ને કે જ્યારે કોઈ એની માંગ કરે છે આજના યુવાનને એ ખબર નથી હોતી કે સારું નથી પરંતુ પોલીસની અને સરકારની જવાબદારી બને છે એ બંને લોકો એમાંથી એમના હાથ ઊંચા કરી દે કદી લોકશાહીમાં ચલાવી શકાય નહીં આપણા સમાજ માટે પણ ન ચલાવાય રાજ્ય કે દેશ માટે પણ ના ચલાવાય અને કરોડો અબજો રૂપિયાનું આવા પદાર્થો અદાણીના પોર્ટ ઉપરથી અવરનવર આપણે સાંભળતા હોય છે કે આવતા હોય છે તો એ વેચાય એની પણ આ વ્યવસ્થા થઈ નથી ને એવી પણ શંકાઓ અનેક વાર ઉપજે છે બીજું કે સામાન્ય માણસની ફરિયાદો લેતા નથી એફઆઈઆર ફાળવી હોય તો પણ ડીસીપીને પૂછવાનું કમિશનરને પૂછવાનું જ્યારે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે એફઆઈઆર તુરંત નોંધી લેવાનો એ લોકો પાસે કે તપાસ કરીને સમરી ભરી શકાય ખોટી ફરિયાદ હોય તો પરંતુ ફરિયાદ લેવાની અને ફરિયાદ લે તો જ્યાં સુધી પૈસા એમાંથી ન દેખાતા હોય ત્યાં સુધી એમાં રસ નહીં લેવાનો એવા જ એક ગંભીર ગુના જે પોલીસ દ્વારા થઈ રહ્યો છે નાવાલિક દીકરી ઘરમાંથી ગુમ હોય એની ફરિયાદ થાય અને એને મહિનો સવા મહિના સુધી એના મા બાપને એનો જવાબ ન મળે આનાથી ખરાબ સુરક્ષાની વ્યવસ્થા હોય જ ન શકે માટે હું આજે એવા એક અરજદારને હું અહીંયા લઈ આવ્યો છું કારણ કે કમિશનર શ્રી એમ કહેતા હતા કે તમારી આવી કોઈ ફરિયાદ હોય તો અમને કહો અમે જરિયો ન બનવાનો હોય અમારે પોલીસની જવાબદારી છે અમારે એનું ધ્યાન ન દોરવાનું હોય કમિશનર એના પોલીસ સ્ટેશનમાં સૂચના દેવાની હોય કે આવી કોઈ ફરિયાદ ન આવી જોઈએ એની બદલે પોલીસ કમિશનર જ કોઈને મળતા નથી અને ફરિયાદો સિરિયસલી લેવાતી નથી ત્યારે આપ સૌ હતી હવે જ્યારે ભાજપ અને તંત્ર ભ્રષ્ટાચારમાં ડૂબાડુબ છે